નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નિશદ પંચાલ. ધોરણ 10ના વિજ્ઞાનના સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચેપ્ટર નંબર 1થી શરૂઆત કરવાના છીએ, જે એક રસાયણ વિજ્ઞાનનું ચેપ્ટર છે. ચેપ્ટર નંબર 1 બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ 5 માર્ક્સમાં પૂછાઈ શકે છે, જેમાંથી એક પ્રશ્ન વિભાગ બી અને એક પ્રશ્ન વિભાગ સી, 2 અને 3 માર્ક્સનો, એમ કુલ 5 માર્ક્સનું ચેપ્ટર છે. વિદ્યાર્થી મિત્રો, પૂછાઈ શકાતા જે અગત્યના પ્રશ્નો છે એના વિશે આપણે અહીંયા આગળ ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર 1 આપણને પૂછાઈ શકે કે આપણી આજુબાજુ થતી પ્રક્રિયા જે છે એમાંથી કઈ કઈ પ્રક્રિયા રાસાયણિક છે એ આપણે કઈ રીતના જાણી શકીએ છીએ? તો જોવા મળતી આપણી આજુબાજુની જે પ્રક્રિયાઓ છે તેમાં થતા જે પરિવર્તનો છે એ આપેલા પૈકી એક હોય તો આપણે જે તે પ્રક્રિયાને રાસાયણિક ગણી શકીએ. તો અવસ્થામાં પરિવર્તન, વાયુ ઉત્પન્ન થવો, રંગમાં પરિવર્તન અથવા તો તાપમાનમાં પરિવર્તન થતો હોય તો આપેલી જે પ્રક્રિયા છે તે રાસાયણિક પ્રક્રિયા કહી શકાય. જેના કેટલાક ઉદાહરણ આપેલા છે. ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધમાં ફેરફાર થવો, લોખંડની વસ્તુ પર કાટ લાગવો, ક્ષારનું આથવણ વગેરે વગેરે પ્રક્રિયાઓ. આમ આ બંને પ્રશ્ન 2 માર્ક્સ માટે પૂછી શકાય તેવા છે. એમાંથી આ બીજો પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે. રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાઓના કેટલાક ઉદાહરણ સ્વરૂપે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા છે વિદ્યાર્થી મિત્રો, તો તેને લખવાની રીત અને વર્ણનની આપણે ચર્ચા કરીએ. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કોઈ પણ બે પદાર્થ વચ્ચે થતી હોય છે, તો જે પદાર્થ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે, જેમ કે અહીંયા પદાર્થ એ અને બી વચ્ચે પ્રક્રિયા થઈ રહી છે, તો એને આપણે પ્રક્રિયકો કહીશું. જ્યારે જે નવી વસ્તુ બને છે સી અને ડી, એને આપણે અહીંયા આગળ નિપજ કહી શકીએ છીએ. પ્રક્રિયકો હંમેશા ડાબી બાજુએ, જ્યારે નિપજ હંમેશા જમણી બાજુએ લખવામાં આવે છે. તેમની વચ્ચે તીરનું નિશાન પ્રક્રિયાની દિશાને સૂચવે છે. અહીંયા આગળ એક પ્રક્રિયા લખીને આપી જ છે. મેગ્નેશિયમ અને ઓક્સિજન વચ્ચે થતી પ્રક્રિયા શું બનશે વિદ્યાર્થી મિત્રો? તો મેગ્નેશિયમ ઓક્સાઇડ. આ એક પ્રકારનું શાબ્દિક વર્ણન છે. આજે આપણે સંજ્ઞા સહિતનું વર્ણન કરતા પણ શીખ્યા છે કે જે સરળ છે. આમ આપણે મેગ્નેશિયમ અને ઓક્સિજન વચ્ચે થતી પ્રક્રિયાને સંજ્ઞા સ્વરૂપે વર્ણવી શકીએ છીએ. આ સંજ્ઞા સ્વરૂપનું જે વર્ણન છે એને ત્રણ અલગ અલગ નામથી જાણી શકાય છે. એક છે કંકાલ રાસાયણિક સમીકરણ, બીજું છે માળખાકીય રાસાયણિક સમીકરણ અને ત્રીજું નામ છે અસમતોલિત રાસાયણિક સમીકરણ. તમને એક પ્રશ્ન પૂછાય વિદ્યાર્થી મિત્રો, અસમતોલિત રાસાયણિક સમીકરણ કોને કહે છે, ઉદાહરણ આપો, અથવા તો અસમતોલિતની જગ્યાએ આપેલા બીજા બે નામ હોઈ શકે. જવાબની અંદર આપણે લખી શકીએ કે આપેલ પ્રક્રિયામાં પ્રક્રિયક તેમજ નિપજ તરફના તત્વના પરમાણુઓની સંખ્યા અને દળ જો અસમાન હોય તો તેને અસમતોલિત રાસાયણિક સમીકરણ કહી શકાય. આપેલી પ્રક્રિયાની અંદર આપણે જોઈ શકીએ છીએ કે ઓક્સિજન 2 છે, જ્યારે અહીંયા આગળ એક જ છે. આપણે એને સમતોલિત કરવી પડે તો આપણે સમતોલિત કરવા માટે નાની પૂર્ણાંક સંખ્યાઓનો ઉપયોગ કરી શકીએ છીએ. જેમ કે અહીંયા આગળ ઓક્સિજન 2 છે તો અહીંયા આગળ હું 2 મૂકી શકું છું અને મેગ્નેશિયમને બેલેન્સ કરવા માટે અહીંયા આગળ 2 મૂકી શકું છું. ત્યારબાદ મળતું જે સમીકરણ છે એ કેવું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તો સમતોલિત. એના માટે પણ 2 માર્ક્સનો એક પ્રશ્ન પૂછી શકે, સમતોલિત રાસાયણિક સમીકરણ કોને કહે છે, ઉદાહરણ દ્વારા સમજાવો. તો એ જ રીતના આપણે વ્યાખ્યા બનાવી શકીએ. જે રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયક તેમજ નિપજ તરફ આપેલ તત્વના પરમાણુઓની સંખ્યા અને પ્રકાર આપણે કહી શકીએ સમાન હોય, દળ સમાન હોય, તો તેને સમતોલિત રાસાયણિક સમીકરણ કહી શકાય છે. હવે આપણે આ પ્રક્રિયાને સમતોલિત કરવા નાની પૂર્ણાંક સંખ્યાઓનો ઉપયોગ કર્યો. આમ નાની પૂર્ણાંક સંખ્યાઓનો ઉપયોગ કરીને જ્યારે પ્રક્રિયાને સમતોલિત કરવામાં આવે છે ત્યારે જે તે પ્રક્રિયાની પદ્ધતિનું નામ છે એને હીટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ કહે છે. એક માર્ક્સની અંદર પ્રશ્ન પૂછી શકે છે વિદ્યાર્થી મિત્રો કે રાસાયણિક પ્રક્રિયાને સમતોલિત કરવા માટેની પદ્ધતિનું નામ શું છે? તો હીટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ. આપણે હમણાં જોયું કે વિભાગ બી અને સી ની અંદર પ્રશ્ન પૂછાઈ શકે છે આપેલા ચેપ્ટરમાંથી, પણ આપણે વિભાગ એને પણ અંડર એસ્ટિમેટ વિદ્યાર્થી મિત્રો કરી શકીએ એમ નથી. કદાચ જો એકાદ માર્ક્સનો પ્રશ્ન રેર કેસમાં પૂછાઈ જાય તો આપણને એનો જવાબ ખ્યાલ હોવો જોઈએ. અહીંયા આગળ આપેલા જે ઉદાહરણ છે એને આપણે એક પછી એક સમતોલિત કરીએ. પહેલું ઉદાહરણ આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ, ક્લોરીન 3 છે, જ્યારે અહીંયા આગળ ક્લોરીન 2 છે. આ રીતની જ્યારે પરિસ્થિતિ આપેલી હોય ત્યારે આપણે અહીંયા આગળ જે અંક છે એને ક્રોસ કરી દેવાના. જેમ કે અહીંયા 3 છે તો અહીંયા આગળ 3 મૂકું છું, અહીંયા 2 છે તો અહીંયા આગળ 2 મૂકું છું. અને એની આગળ મૂકેલ જે અહીંયા આગળ તત્વો છે એને આપણે એક પછી એક શું કરીએ? બેલેન્સ કરીએ. તો અહીંયા આગળ એલ્યુમિનિયમ 2 થયા તો અહીંયા આગળ એક જ છે, તો આગળ શું મૂકી દઈએ આપણે? 2. કોપર અહીંયા આગળ 3 છે તો આપણે અહીંયા આગળ 3 મૂકીને કોપરને પણ સમતુલિત કરી શકીએ છીએ. આમ આપેલી પ્રક્રિયા હવે કેવી થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો? સમતુલિત. બીજી પ્રક્રિયામાં આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ કે સલ્ફેટ ઋણ આયન સ્વરૂપે હાજર છે અને એ બહુપરમાણવીય આયન છે વિદ્યાર્થી મિત્રો. જ્યારે બહુપરમાણવીય આયન આપેલ હોય ત્યારે આપણે સૌ પ્રથમ એને સમતુલિત કરી દેવો જોઈએ. તો અહીંયા આગળ સલ્ફેટને સમતુલિત કરવા આપણે જોઈ શકીએ છીએ અહીંયા એક સલ્ફેટ છે, જ્યારે અહીંયા આગળ 3 છે, તો આપણે અહીંયા આગળ 3 મૂકીને સલ્ફેટને સમતુલિત કરી શકીએ છીએ. એક વખત સલ્ફેટ સમતુલિત થઈ જાય ત્યારબાદ બેરિયમ 3 થયા તો અહીંયા આગળ 3 મૂકી શકીએ. ક્લોરીન હવે 3 દુ 6 થયા છે, અહીંયા 3 આપેલા છે, આગળ 2 મૂકી શકીએ. એલ્યુમિનિયમ 2 થયા, અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો ઓલરેડી 2 આપેલા છે, પ્રક્રિયા સમતુલિત થઈ ગઈ છે. ત્રીજી પ્રક્રિયા, 2 ઓક્સિજન છે, અહીંયા આગળ 3 ઓક્સિજન છે. જ્યારે આ રીતની પરિસ્થિતિ આપેલી હોય ત્યારે આપણે જે જગ્યાએ એક પરમાણુ આપ્યો છે એને બેકી સંખ્યાની અંદર રૂપાંતરિત કરવો જોઈએ. તો અહીંયા આગળ આપણે નાની પૂર્ણાંક સંખ્યા 2 મૂકી શકીએ છીએ. હવે કુલ ઓક્સિજન 4 થયા છે તો અહીંયા આગળ હું 2 મૂકીને 4 ઓક્સિજન મેળવી શકું છું. અહીંયા આગળ હાઇડ્રોજન વિશે વિચારીએ, 2 દુ 4 હાઇડ્રોજન છે, જ્યારે અહીંયા આગળ 2 જ આપેલા છે તો આગળ 2 મૂકીને હું હાઇડ્રોજનની જે સંખ્યા છે એને 4 કરી શકું છું. ત્યારબાદ સલ્ફર 2 થયા છે તો અહીંયા આગળ 2 મૂકીને સલ્ફરને બેલેન્સ કરી શકું છું. અહીંયા આગળ જો તમે ધ્યાનથી જોશો તો ઓક્સિજન હવે 2 દુ 4 પ્લસ 2 6 થયા છે, જ્યારે અહીંયા આગળ કેટલા છે? 4 જ છે. તો ફરીથી આપણે ઓક્સિજનને સમતુલિત કરવા પડશે. અહીંયા આગળ આપણે 3 મૂકી શકીએ છીએ. આમ રાસાયણિક પ્રક્રિયા અહીંયા આગળ બેલેન્સ થાય છે. ચોપડીની અંદર વિદ્યાર્થી મિત્રો અલગ અલગ રાસાયણિક પ્રક્રિયાઓ આપેલી છે, દરેકને બેલેન્સ કરવાનો તમારી રીતના પ્રયત્ન કરજો. ક્લિયર? એના પછી રાસાયણિક પ્રક્રિયાઓ જે છે તેના અંદર શું થાય છે? તો તત્વના પરમાણુઓના વચ્ચેના બંધ જે છે એ તૂટે છે અને નવા બંધનું અહીંયા આગળ સર્જન થાય છે. રાસાયણિક પ્રક્રિયાના એને આધીન અલગ અલગ પ્રકારો છે. પહેલો પ્રકાર છે સંયોગીકરણની પ્રક્રિયા, કે જેમાં બે પ્રક્રિયકને એકબીજા સાથે જોડવામાં આવે છે. જેમ કે કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથે થતી પ્રક્રિયાથી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ નિપજ તૈયાર થાય છે. તો બે પ્રક્રિયક વચ્ચે પ્રક્રિયા થઈ અને એક નિપજ મળી, આથી એને સંયોગીકરણની પ્રક્રિયા કહી શકાય. ઉષ્મા ઉત્પન્ન થાય છે, એટલા માટે તે એક ઉષ્મા ક્ષેપક પ્રકારની પણ પ્રક્રિયા ગણી શકાય છે. 3 માર્ક્સની અંદર આઈએમપી ક્વેશ્ચન છે. બીજું છે વિઘટનની પ્રક્રિયા. વિઘટનની પ્રક્રિયામાં એક પ્રક્રિયકનું બે કે તેથી વધુ સરળ નિપજની અંદર વિઘટન થતું હોય છે. તો એના માટે અહીંયા આગળ કેમ કે વિઘટન કરવાનું છે, આપણે ત્રણ અલગ અલગ પ્રક્રિયાઓ વિશે ચર્ચા કરીશું. પહેલું છે ઉષ્મીય વિઘટન, કે જે ઉષ્માની હાજરીમાં થાય છે. જેમ કે FeSO4ને જો હું બર્નરની જ્યોતમાં શુષ્ક ટેસ્ટ ટ્યુબમાં ગરમ કરું છું, ઉષ્મિત કરું છું, તો તેનું રૂપાંતરણ Fe2O3, સાથે સાથે સલ્ફર ડાયોક્સાઇડ અને ટ્રાયોક્સાઇડ વાયુઓ છૂટા પડે છે. બીજું છે વિદ્યુતીય વિઘટન. તો પાણીનું વિદ્યુત વિભાજન આપણે જોઈને આવ્યા છે વિદ્યાર્થી મિત્રો, કે જેના અંદર વિદ્યુત વિભાજન પાણીનું કરવામાં આવે છે. અહીંયા આગળ હાઇડ્રોજન અને ઓક્સિજનના અણુ ઉત્પન્ન થાય છે. ત્રીજી છે પ્રકાશીય વિઘટનની પ્રક્રિયા, કે જેમાં AgCl અથવા તો AgBr, silver chloride અથવા તો સિલ્વર બ્રોમાઇડની પ્રક્રિયા સૂર્યપ્રકાશની હાજરીમાં થશે. સનલાઇટની હાજરીમાં એનું વિઘટન થાય છે, એટલા માટે એને પ્રકાશીય વિઘટન કહેવાય, કે જેમાં Ag અને Cl2 ઉત્પન્ન થાય છે. ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે વિદ્યાર્થી મિત્રો, કે ઉત્પન્ન થતો Cl2 વાયુ સ્વરૂપે મળે છે. ત્રીજા નંબરની આ જે પ્રક્રિયા છે તે બોર્ડની પરીક્ષાની અંદર 3 માર્ક્સની અંદર પૂછાઈ ગયેલી છે. તો આપણે અલગ અલગ પ્રક્રિયાઓને અલગ અલગ રીતના વર્ણન કરતા આપણને આવડવું જોઈએ. ત્યારબાદ ત્રીજો પ્રકાર છે વિસ્થાપન પ્રક્રિયા. વિસ્થાપન પ્રક્રિયા એટલે કે એક જે વધારે સક્રિય તત્વ હશે એ બીજા સક્રિય અથવા તો ઓછા સક્રિય તત્વને તેના દ્રાવણના અંદરથી શું કરશે? વિસ્થાપિત કરશે. તો આપણે જાણીએ છીએ તે મુજબ ઉદાહરણ, લોખંડની ખીલ્લીને જો આપણે કોપર સલ્ફેટના દ્રાવણમાં મૂકીએ છીએ તો કોપર સલ્ફેટ ઓછો સક્રિય હોવાના કારણે લોખંડ તેને કોપર સલ્ફેટમાંથી શું કરે છે? દૂર કરે છે અને આપણને આછા રંગનું FeSO4નું દ્રાવણ આપે છે અને કોપરને છૂટો કરીને આપે છે. ચોથા નંબરની પ્રક્રિયા છે દ્વિવિસ્થાપન પ્રક્રિયા. દ્વિવિસ્થાપનની પ્રક્રિયા માટે આપણને ઉદાહરણ આપ્યું છે ચોપડીમાં કે સોડિયમ સલ્ફેટની બેરિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા થતા આના વચ્ચે આયનોની આપલે થાય છે. આયનોની આપલે જ્યારે પણ થાય ત્યારે થતી પ્રક્રિયાને શું કહેવાય? દ્વિવિસ્થાપન પ્રક્રિયા. તો અહીંયા આગળ બેરિયમ જે છે તે સલ્ફેટ સાથે જોડાશે અને અદ્રાવ્ય બેરિયમ સલ્ફેટ સફેદ રંગના અવક્ષેપ સ્વરૂપે મળે છે. જ્યારે સોડિયમ જે છે એ ક્લોરીન સાથે જોડાય છે અને NaCl દ્રાવણ સ્વરૂપે અહીંયા આગળ મળે છે. આપેલી પ્રક્રિયામાં અવક્ષેપ ઉત્પન્ન થતા હોવાથી આપેલી પ્રક્રિયાને અવક્ષેપન પ્રક્રિયા પણ કહેવાય. એ પણ એક ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, પેટા પ્રશ્ન સ્વરૂપે દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં આપેલો છે. ત્યારબાદ લાસ્ટ પ્રક્રિયા છે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા. ઓક્સિડેશન પ્રક્રિયા કોને કહેવાય? તો જો પ્રક્રિયક ઓક્સિજન મેળવે અથવા તો હાઇડ્રોજન ગુમાવે તો પ્રક્રિયા દરમિયાન તેનું ઓક્સિડેશન થયું કહેવાય. જો કોઈ પણ પ્રક્રિયક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ગુમાવે છે અથવા તો હાઇડ્રોજન મેળવે છે તો તેવી પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયા કહે છે. અને જો આ બંને પ્રકારની પ્રક્રિયા એક જ પ્રક્રિયાની અંદર હાજર હોય તો તેને આપણે રેડોક્સ અથવા તો ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા પણ કહી શકીએ છીએ. એક પછી એક એક્ઝામ્પલ જોઈ લઈએ. તો ઓક્સિડેશન પ્રક્રિયાનું એક એક્ઝામ્પલ જોઈએ. કોપરની પ્રક્રિયા ઓક્સિજનની હાજરીમાં જ્યારે થાય છે, એટલે કે કોપરને જો ઓક્સિજનની હાજરીમાં દહન કરાવડાવવામાં આવે તો ત્યારે કોપર ઓક્સાઇડ મળે છે. આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ કોપરની અંદર ઓક્સિજનનો ઉમેરો થયો છે તો કોપરનું કોપર ઓક્સાઇડમાં ઓક્સિડેશન થયું કહેવાય. એકાદ માર્ક્સનો ક્વેશ્ચન આના અંદરથી આવી શકે. કોઈ એક પ્રક્રિયા આપેલી હોય ને આપણને કહેવામાં આવે આપેલી પ્રક્રિયાની અંદર કયા પ્રક્રિયકનું ઓક્સિડેશન થયું છે અથવા તો શેમાં ઓક્સિડેશન થયું છે, બહુ જ ધ્યાનપૂર્વક વિચારીને જવાબ લખો. ઓક્સિડેશન કોનું થયું છે પૂછાય તો કોપર, શેમાં થયું છે પૂછાય તો કોપર ઓક્સાઇડ લખી શકાય છે. રિડક્શન પ્રક્રિયા માટે આપણે ધ્યાન આપીએ. મળતો આ જે કોપર ઓક્સાઇડ છે, જો આ કોપર ઓક્સાઇડને હાઇડ્રોજનની હાજરીમાં મૂકવામાં આવે તો હાઇડ્રોજન જે છે કોપર ઓક્સાઇડમાંથી ઓક્સિજનને દૂર કરે છે અને H2O ઉત્પન્ન થાય છે. હવે આપેલી જે પ્રક્રિયા છે એમાં કોપર ઓક્સાઇડમાંથી ઓક્સિજન દૂર થયો તો કોપર ઓક્સાઇડનું રિડક્શન થયું કહેવાય. જ્યારે કોપર છે એના અંદર રિડક્શન થયું છે એમ આપણે કહી શકીએ. આમ અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે ઓક્સિજન જે છે એ હાઇડ્રોજન પાસે જઈ રહ્યો છે. તો અહીંયા H2નું શું થયું કહેવાશે? ઓક્સિડેશન. તો આપણે જોઈ શકીએ છીએ આપેલી પ્રક્રિયામાં બંને બંને પ્રક્રિયા એટલે કે ઓક્સિડેશન અને રિડક્શન એક સાથે થઈ છે. તો આપેલી પ્રક્રિયા રેડોક્સ પ્રકારની પણ છે. તો તમને વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછી શકે, રેડોક્સ પ્રક્રિયા કોને કહેવાય અથવા તો ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા કોને કહેવાય? તો આપણે આ પ્રક્રિયાને સરળતાથી સમજાવી શકીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, રોજિંદા જીવનમાં જોવા મળતી જે ઓક્સિડેશનની પ્રક્રિયાઓ છે એની આપણે ચર્ચા કરીએ. તો અહીંયા આગળ ઓક્સિડેશન પ્રક્રિયાની જે અસર છે એના માટે બે ઉદાહરણ આપ્યા છે. એક તો છે ક્ષારણ અને બીજું છે ખોરાપણું. બંને પ્રશ્ન બે બે માર્ક્સમાં અલગ અલગ પૂછાઈ શકે છે. પહેલું છે ક્ષારણ. એસિડ, બેઝ અથવા તો કોઈ પણ અન્ય વાયુની પદાર્થ ઉપર થતી પ્રક્રિયાના કારણે જે તે ધાતુનું ક્ષારણ થઈ શકે છે. જેમ કે આપણને ત્રણ ઉદાહરણ આપ્યા છે. લોખંડ ઉપર કાટ લાગવાની જે ક્રિયા છે એ ક્ષારણનું એક્ઝામ્પલ છે. કાટનું અણુસૂત્ર 1 માર્ક્સમાં આવી શકે છે, Fe2O3 into XH2O. ચાંદી જે છે એ હવામાં હાજર સલ્ફર સાથે પ્રક્રિયા કરી શકે છે અને પોતાના ઉપર કાળા રંગનું આવરણ બનાવી શકે છે. તો અહીંયા આગળ કાળા રંગનું જે આવરણ બને છે એ સિલ્વર સલ્ફાઇડનું છે. કોપર હવામાં હાજર કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા કરીને પોતાના પર કોપર કાર્બોનેટનું લીલા રંગનું આવરણ બનાવી શકે છે. તો આ તમામ ક્ષારણના ઉદાહરણ થયા. લાસ્ટ ટોપિક છે વિદ્યાર્થી મિત્રો, ખોરાપણું. ખોરાપણું પણ 2 માર્ક્સમાં પૂછાઈ શકે છે. ખોરાપણું એટલે શું? તો કોઈ પણ ખાદ્ય પદાર્થ તેલયુક્ત કે ચરબીયુક્ત હોય તો જો એ ઓક્સિજનના સંપર્કમાં આવે છે, હવાના સંપર્કમાં આવે છે, ત્યારે જે તે પદાર્થ પોતાનો સ્વાદ બદલે છે, એટલે કે ખોરો બની જાય છે, અથવા તો એની વાસની અંદર પણ પરિવર્તન આવી જાય છે. તો એને આપણે ખોરાપણું કહી શકીએ છીએ. ખોરાપણું અટકાવવા માટે આપણે જે તે પદાર્થનો હવા સાથેનો સીધો સંપર્ક ટાળવો જોઈએ, એટલે કે જે તે પદાર્થને હવાચુસ્ત ડબ્બાની અંદર કન્ટેનરમાં સ્ટોર કરવો જોઈએ અથવા તો એના અંદર એન્ટીઓક્સિડન્ટ પદાર્થનો ઉમેરો કરવો જોઈએ. એન્ટીઓક્સિડન્ટ પદાર્થ તરીકે આપણે નાઇટ્રોજનનો ઉપયોગ કરી શકીએ છીએ. તો બટેટાની જે ચિપ્સના પેકેટ્સ આવે છે એના અંદર નાઇટ્રોજનનો એન્ટીઓક્સિડન્ટ તરીકે ઉપયોગ કરવામાં આવે છે કે જેથી તેનું ખોરાપણું થતું અટકી શકે છે. અહીંયા આગળ ચેપ્ટર 1 પૂર્ણ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. જેટલા પણ પ્રશ્નોની આપણે ચર્ચા કરી છે એક પછી એક એનું રિવિઝન અને અન્ય જે અગત્યના પ્રશ્નો છે એનું પૂર્ણ રીતના વાંચન તમે અવશ્ય કરજો.
આ સાથે સાથે પરીક્ષાને અનુલક્ષીને શ્રીમદ ભગવદ્ ગીતાનો એક જે મેસેજ છે એ વિડીયો સાથે જોડેલ છે, એને અચૂક સાંભળજો અને એનું અનુકરણ કરજો. ધન્યવાદ.